નમસ્કાર. તો આજે આપણે આવી ગયા છીએ અહીંયા અંજન કેવ. તો ત્યાંના પૂજારી છે એ મહારાજ, જે સવાર સાંજ પૂજાપાઠ કરે છે હનુમાન દાદાનું. તો આપણે એમની પાસેથી જાણીએ કે અહીંનું મહત્વ શું છે, પૌરાણિક સ્થળ કેટલા વર્ષથી છે અને લોકો અહીંયા ક્યાં ક્યાંથી આવે છે. તો મહારાજ, આપણે અહીંયા લોકો કઈ રીતે આવે છે, શ્રદ્ધા કેવી રીતે રાખે છે, કેટલા વર્ષ જૂનું છે મંદિર, થોડીક માહિતી આપો.
એ તો બહુ જૂનું છે.
બરાબર.
કેમ કે અમારો જન્મ એનાથી અગાડી અમારા બાપ દાદાનો જન્મની તઈથી છે.
એટલે 100 વર્ષ જેવું તો ખરું.
હા, એટલું તો ખરું જ.
બરાબર.
જે વખતે પેલા રામાયણની વાત આવી ને, એ વખતથી છે કે જે વખતે ભગવાન જન્મ લેવાનો હતો ને, એટલે ભગવાન આવવાનો છે એમ કે, એટલે બધા દેવ લોકોએ જન્મ લઈ લીધો એમ.
હા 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 હા.
એટલે જે જે સ્થળે જન્મ લીધો ને એ લોકો રહી ગયા. અહીંયા અંજની માતા આવી ગયેલી. એટલે જે વખતે પેલા આપણે અંજની માતાએ એવું રાખેલું કે મારે એમ કે કોઈ પુરુષ સાથે કઈ નહીં જોઈએ.
હમ હમ. બરાબર.
હા, એટલે પેલો શિવજી હોતો હતો કે અંજના ગઈ કા ને, અંજના માતા ગઈ કા, તો એ કાં ગઈ?
બરાબર.
એટલે ભગવાન લોકો હોતા હોતા એ લોકો આવી ગયા, એટલે એને ખબર પડી ગઈ કે અહીંયા છે અંજની કુંડ.
આ જગ્યામાં કંઈક છે એમ.
હા, અહીંયા છે. એટલે અહીંથી કાં જતી હતી નાહવા? ઉનાઈ.
બરાબર.
હા, ઉનાઈ ઉનાઈ નાહવા જતી હતી, ત્યાંથી હજુ અહીંયા જ આવે.
અંજન કુંડથી ઉનાઈ. બરાબર.
એટલે અહીંયા આવ્યો ને પછી એક તો ભગવાનને જ તપમાં રેલી ને, એટલે ભગવાન એને નજીકમાં આવી ગયો કે બોલ અંજના, હું જોઈએ તને?
બરાબર.
એટલે પેલા માતાજીએ કીધું, મારે કઈ જોઈએ નહીં, મારે ધન નહીં જોઈએ, મને કઈ પૈસા નહીં જોઈએ, કઈ નહીં જોઈએ, ખાલી મારા પુત્ર બનીને આવજો, મારા કોખી જન્મ લે. આ વરદાન આપવાનું હોય તો આપ, નહીં તો પછી મારે બેસવું પડે એમ.
બરાબર.
એટલે ભગવાને કીધું કે જે તમે કીધું એ તમને એ થશે. એટલે થોડીક વારમાં માતાજીનો ગર્ભ રહી ગયો. આમ થોડાક મહિનામાં તો ગર્ભ મોટો થવા લાગ્યો, એટલે એને ખબર પડી ગઈ કે મારો ગર્ભ ધારણ થઈ ગયેલો. એટલે પ્રસૂત થવાની આ જગ્યા એને પસંદ કરી. આ દેખાય ને, આ જગ્યા આ દેખાય, આ દેખાય અહીંયા.
આ જગ્યા, આ જગ્યા લેજો ભાઈ.
અહીંયા માથાનો ભાગ છે, ગરદનનો ભાગ છે અને શરીરનો ભાગ છે.
આ જગ્યા.
આ ગોલ બનાવેલું છે ને, અહીંયા આ શરીરનો ભાગ છે.
હા હા હા. હમ. બરાબર. અંજની માતાનો.
અને ત્યાંથી, હા, અંજની માતાનો. અને અહીંથી સરકી હનુમાનજી દાદા આ કુંડ જેવી પાડી, અહીંથી સરકી અને પછી,
બરાબર. હમ હમ. અહીંયાથી આવેલો.
હા, અહીંથી સરકીને પછી આ કુંડમાં પડ્યો.
બરાબર.
આ અંજની કુંડ ગણાય.
આ અંજન કુંડ ખરેખર ગણાય છે, આ ગણાય છે.
હા હા હા, આ અસલી આ કુંડ ગણાય.
બરાબર.
અસલી અંજન કુંડ કહેવાય આ.
હા, અંજની કુંડ આ ગણાય. પછી અહીંયા છે તો હું થયું, આ કુંડ છે, અહીંથી પછી માતાજીએ નવડાવી અને એને સ્થાન આપી દીધું ઉપર.
હા હા, ઉપર
આ ડુંગરમાં હજુ છે જ, હયાત છે.
આ ડુંગર પર.
હા, આ ડુંગર પર, આ ડુંગર પર.
ઓકે, અને આપણે અંજન ગુફા જે આગળ આવેલી છે
હા, એ અંજની ગુફા આગળ આવેલી છે.
એ અંજન ગુફા શાના ઉપર છે એવું?
એ પેલી જે અંજની માતાએ તપ કરી ને એના પરથી આ અંજની ગુફા કહી.
હા
જે માતાજી, હા, ગુફામાં કર્યું, અહીંયા જન્મ થયેલો એટલે ત્યાં ખરાબ નહીં થાય એમ.
બરાબર, એ તપ એ ગુફામાં કર્યું અને જન્મ અહીંયા છે. બરાબર બરાબર બરાબર
એટલે અહીંયા આવી આ જગ્યાએ એની પસંદ કરીને અહીંયા પ્રસૂત થયેલી એ જગ્યાએ.
બરાબર.
અહીંયા પછી આ કુંડ અહીંયા નવડાવીને એનું સ્થાન આપી દીધો.
હમ હમ. સ્થાન ઉપર ક્યાં છે? મંદિર છે ત્યાં?
હમ ના, મંદિર નહીં મળે, અધર ડુંગરમાં છે, ત્યાં કોઈ હજુ ગયેલા નથી, કોઈ નથી જતું.
હા, કોઈ નથી જતું ત્યાં. બરાબર.
અમારા બાપ દાદા ની ગયા તો અમારાથી કાશી જવા.
તમારા બાપ દાદા બી નહીં ગયેલા ત્યાં.
હા, નહીં ગયેલા. આ એક સતયુગની વાત. હવે આ કલિયુગ ચાલે ને હવે આપને આ કિયાંડો અમારો જ છે.
આ કેન્ડો.
આ કિયાંડામાંથી બહુ પાણી આવે ને તો એમાંથી આપણને ઉતરવાની દે, આ બાજુથી પેલે બાજુ જવાનું ને નહીં જવા દે.
હા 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 હા, બરાબર.
તો આ જગ્યા કેટલી ખાલી છે, તો અહીંયા પાણી નહીં ચડે, આ ઉપરથી પાણી બહુ નીકળી જાય, અહીંથી તો અહીંયા જ ફરીને આ બાજુ નીકળી જાય.
આ પાણી આ જગ્યાની જે સત્ય ટકે છે, સત્ય છે અહીંયા.
આ જગ્યા પર હજુ જીરી હો નહીં ચડ્યો. હા, અહીંયા સત્ય આ જગ્યા. આ તો હવે પથ્થર પર છે, પેલા આવું થોડુંક ઊંચું કર્યું છે, અહીંયા પથ્થર પર જ હતું તો શું છે પાણી, આવું પાણી છે.
હમ હમ બરાબર. હા, અમારી પણ એક સત્ય ઘટના કહીએ ને ભાઈ, તો એવું છે કે અમે પણ 4 વર્ષ પહેલા અહીંયા રાત્રિ રોકાણ કરેલું આ જગ્યા પર.
હા
ત્યારે નદી બે કાંઠા પર વહેતી હતી, તો પણ અમને પાણીનો કોઈ અસર થઈ નહીં હતી અને શાંતિથી સૂતા હતા.
હા
તમારી વાત બિલકુલ સાચી છે.
હા હા, બરાબર. અને અમે અંદર હતા.
આપણે દર્શન કરીએ દાદાના.
હા, દર્શન કરી.
આવો.
અહીંયા નહીં, અહીંયા નહીં આવે, આ ઉપર
તમે વિડીયોમાં લઈ લેજો, અમે બેયને લઈ લઈએ.
અહીંયા લોકો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે, માનતાઓ રાખે છે અને ઘણું મહત્વ રહેલું છે હનુમાનજી મહારાજનું.
પછી પાછું તે પેલો
Thank you, thank you Maharaj.